એ અમારી જનનીની જોડ સખી નહીં જડે રે લો. આ ગંગાનો પરવાહ તો વધે ઘટે રે લો, પણ માવડી તારો એક જ પરવાસ જોવા જનની છોડ સખી નહીં જડે રે. હરદેવભાઈ ખૂબ સારા આપણા વૈરાગી ભજનોનો આનંદ કરાયો. અમે બોલીએ છીએ, અમારા શબ્દોને મઢીને સંભળાવે એવું શક્તિ સાઉન્ડ મજેવડીથી એમને તાળીઓના ગગડાટથી વધાવો. ખૂબ સારું સાઉન્ડ છે. હું ઘણીવાર કહું છું અને અમે બધાય કલાકારો બોલતા હોય, પણ મજેવડી મેં ભાઈને યાદી કરાવી. મેં એક પ્રોગ્રામ મજેવડી ઓનર સુગીરી બાપુ હતા, દેવતણખી બાપાની જગ્યામાં, દેવાત પંડિતની જગ્યા મજેવડી. અને પંડિતાએ જે પ્રાપ્ત કરવી હોય તો એ ભગવાન શિવ પાહેલી પંડિતાએ પ્રાપ્ત કરેલી. પછી આપણે ભવનાથ કહીએ તો ભલે, ને જય મહાદેવનું નામ લ્યો. હા, હું ઘણીવાર બોલું છું, આજ કહું કે પંડિતાએ પ્રાપ્ત કરવી હોય અથવા તમારે સારો સૂર જોતો હોય તો એ ભગવાન શિવ સિવાય કોઈ આપી ન શકે. કારણ કે બત્રીસ રાગ રાગણીનો દાતા શંકર છે. નૃત્ય શીખવું હોય તો શંકર પાસે. હા, ભોળિયો નાથ છે. જો આપણે કહીએ છીએ બ્રહ્મા વિષ્ણુ મહેશ, બરાબર? ત્રણે દેવો આપણા કેવા છે? માતાઓ બહેનો ઘડીક બધાય સાંભળજો ભાવથી. જો આ કાર્યક્રમ છે, અને આમ તો બધા સાંભળે જ છે, આ તો હું ખાલી બોલું એટલું, બાકી બધા સાંભળે છે. અને તમે બધા સાંભળજો ઘડીક. એમ તો હવે હું તમને આનંદ કરાવવાનો બધા, કારણ કે થોડુંક વાતાવરણ બધાય આહુડા પાડે છે. પણ સાહેબ, રડો રડવા કરતાય જે આત્મો ગયો છે તો એની પાછળ કંઈક હરિભજન થાય એ વધારે સારું લાગે. શું કામ રડશો? કોઈ પણ જે આપણે વ્યક્તિ વયા ગયા છે એની પાછળ આહુડા પાડે, હા વિયોગ હોય છે, પણ એનો વિયોગ ઈશ્વર આમો ફેરવી નાખો તો ઘણો ફેર પડી જાય છે. એમ તો આપણે વાત કરીએ છીએ બ્રહ્મા વિષ્ણુ મહેશ, એને એને ત્રણેયને આપણે ભગવાન કેમ કહીએ? બ્રહ્મા શું કામ કરે? સર્જન કરવાનું કામ કરે. નવું સર્જન માણસ ક્યારે કરી શકે? જેના ઘરમાં સરસ્વતી જેવી દેવી વાણી વાણી આપનારી દેવી બેઠી હોય જેના ઘરમાં, એનો ધણી નવું સર્જન કરી શકે. એટલે આપણે બ્રહ્માને બ્રહ્મા કહીએ છીએ, કારણ કે એને ઘેરે ઘરના એવા છે કે સારી વાણી આપી શકે. જેના ઘરમાં સારી વાણી બોલાતી હોય ને એનો ધણી નવું સર્જન કરી શકે. બાકી ક્યાં હતા ક્યાં આટા મારતા હતા વેમ જ પીડ્યા કરે, એનો ધણી કોઈ દી ક્યાંય સર્જન કરી શકે નહીં. તો ભગવાન વિષ્ણુ છે, તો આપણે વિષ્ણુને વિષ્ણુ શું કામ કહીએ છીએ? કારણ કે એ એ પાલક પિતા છે, એ બધાનું ભરણ પોષણ કરે છે. ભરણ પોષણ ક્યારે કરી શકે? કે એના ઘરમાં લક્ષ્મી બેઠી હોય. જેને ઘરે લક્ષ્મી હોય ને એનો ધણી બીજાને દાન આપે કે ચાર હાથે વાપરી શકે. અને ભગવાન શિવને, કારણ કે એ બધાનો સંહાર કરે, તો એને ઘરે ભદ્રકાલી બેઠી છે. મહાદેવને કહે છે કે તમારું પૂરું થાય ને નથી કહેજો, હું શરૂઆત કરી દઈ. કારણ કે જેના ઘરમાં હારા ઘરના હોય તો આપણે પાંચ મહેમાનને લઈ જવાય, બાકી તાકાત છે ફળિયામાં પગ મૂકવા દે. એક ભાઈ મહેમાનને ઘેરે લાવ્યો ને તો એના ઘરનાને કીધું કે આમ જો માઇન્ડ મહેમાન આવે તું કઈ બોલતી નહીં. ઓલી કે બસ સાના મના જમી લેજો, કઈ પડકારા ન કરતા, ફલાણું લાવો આ લાવો, તો કાંઈ ન બોલું. કોઈ દી બોલ્યો? હા, તમને કોઈ પડકારો કર્યો? મહેમાનને ગરધણી બે જમવા બેઠા અને ગરધણીને એમ થયું આપણે થોડુંક પુરુષની જાત એટલે આપણને થોડુંક એવું થાય ને ઘેરે આપણું કેવું બકે છે. હા, ના એ પડકારો કર્યો, ચટણી આવવા ગયો, પાપડ આવવા ગયો, સિંગના ચેકેલા કાચા દાણા આવવા ગયો. અને સિંગના શેકેલા ને પાછા કાચા. એના પત્નીનો મગજ જો કે આ તાજું સુધર્યું. હા, તમને કહું જે આપણે પેલા કઢીના વડીલોને ખબર, કઢીના પાટિયા આવતા, છૂટો કઢીનો પાટિયાનો ઘા કર્યો. મહેમાનને ગરધણી બે કઢી કઢી.
અને ગરધણીનો મગજ જો, મહેમાનની હાજરીમાં મારું અપમાન. બધી શક્તિ ભેળી કરી બધી, અને બાઈને એક લાફો માર્યો અને લાઈટ વહી ગઈ. પંદર મિનિટે લાઈટ આવી તા બાઈ રોતી રોતી બોલી, બાર ધીકાને તેર ઠપાટું. બોલો કે મેં તો એક જ લાફો માર્યો, પછી ખબર પડી મહેમાન ઝપટ બોલાવીને વહી ગયો. હા હા, મહેમાને કઈ જેવા તેવા ન હોય. આપણે કાનજી ભુટા બારોટની મને ભાઈ કીધું યાદી કરાવજો. કાનજી ભુટા બારોટ આપણા વાર્તાકાર તમારા ચલાળાના સાહેબ, આપણે ગૌરવ લઈ શકીએ. હા હા હા. વિધાણા વિદાય વિધાના ધાવણ માપરાય, તારું જંતર વગાડ તો તો મારો આત્મા ઠરે. આવ આવ આવ. હું પેલા બહુ કાનજી ભુટા બારોટ બાપાનો બહુ અવાજ કાઢતો હું પેલા. હા, એમાં કાનજી ભુટા બારોટ આપણે દૂરદર્શનમાં રેકોર્ડિંગ, અને તમને કહું ના ઓલા ટીવી વાળાએ એવું કીધેલું દૂરદર્શન વાળા, બાપા આમ કરીને એટલે વાર્તા પૂરી કરી નાખજો. અને કાનજી બાપા જીથરા બાબાની વાર્તા માંડી. આવ હફ કરે ને ડફ મરે, જીથરો ઝપટું કરે. હો આ આ હા. કાનજી ભુટા બારોટ પહેલી વાર પ્લેનમાં બેહીને મુંબઈ ગયેલા અને આખી રાત તમને કોઈ પ્રોગ્રામમાં નીકળી મુંબઈ મુંબઈ પ્લેનની જ વાતો કરી હો. આ આકાશમાં મગરના બસા જેવું ઉડે હો, એ વસે વસે નાસ્તો આવે. ઈ છે, ઈ એની સહેલી હતી. અને અહીંયા વાર્તા ચાલુ કરી હો, જીથરા બાબાની વાર્તા માંડી. અપ કરે ને ડફ મારે તા ઓલા ટીવી વાળા મળ્યા આમ આમ કરવા, દૂરદર્શન વાળા, બાબા બાબા. કાનજી ભુટા બારોટ એના અવાજમાં ફેંક્યો, એ હેઠા બેહી જાવ કુંડાળા પાડો માં. ઈ જે કાનજી ભુટા બારોટ હવાડ કરાવતા. કહેવાનો મતલબ એ છે કે આપણે શું એનો અવાજ કાઢી શકીએ, આપણે શું બોલી શકીએ? એ મહાપુરુષોને યાદ કરીએ તો આપણે પવિત્ર થઈ જાય સાહેબ. એટલે વાત એ કરતો હતો, કોઈ પણ વસ્તુ છે કે આપણે આંગણે પાંચ માણસને લઈ જવા, કારણ કે આ ધરતી એવી છે, આ ધરતી એવી છે સાહેબ. શબ્દ એક શોધો તો સહિતા નીકળે, ખોદીએ કહો તો સરિતા નીકળે. અલગ તાસીર છે આપણા ભારતની. અહીંયા મહાભારત વાવો તો ગીતા નીકળે છે. અને આવે જનક જેવા અને આકે હળ તો ધરતી માલી સીતા નીકળે. લક્ષ્મણની રેખા ઉભાળી રાવણ બીતા બીતા નીકળે. અને દત્ત જેવા આવે એને અહીંયા ધૂણાને ફૂકું મારે ને તો આપણા ગિરનારમાં ધૂણાય થકીતા નીકળે સાહેબ.
આપણી ભૂમિ છે. હું ઘણી વાર કહું, આ મા સીતાજીને આપણે શું કામ પૂજીએ છીએ? માને માં શું કામ કહે છે મા સીતાજીને? મારી માતાઓ બહેનો ખાસ સાંભળે. વાલ્મીક ઋષિના આશ્રમમાં જ્યારે માં જાનકી ગયા, લવને કુશને જન્મ આપ્યો માએ. ઋષિની આંખમાં લે આહુડા પડી ગયા. જાનકી, તે અયોધ્યાનો હું બેટા અપરાધ કર્યો? ઝૂંપડામાં રહેતા હોય ને બેટા, એને ઘોડિયું હિસકાવા હોય. આ તારા લવને કુશને ઘોડિયું હિસકાવા નથી બેટા. ઝૂંપડામાં રહેતા હોય એને સઠિયું કપડું પહેરાવાય હોય. તે હું અયોધ્યાનો અપરાધ કર્યો દીકરી, કે સઠિયું કપડું નથી? અને આમ ઋષિએ પાણીની અંજળી હાથમાં લઈને કીધું, જાનકી કેને તો અયોધ્યા હળગાવી દો. અને માં જાનકી શું બોલ્યા ખબર? ઋષિરાજ માફ કરજો, તેને વનવાસ આપ્યો છે, કલ્પના કરજો. છતાં માના મુખમાંથી શું શબ્દ નીકળ્યો? ઋષિરાજ માફ કરજો, રામ તો મારા ભરથાર છે, મારા ભગવાન છે, અયોધ્યાની જનતા એ તો મારા સંતાનો છે. ઋષિરાજ મારી ઉપર કાંઈ દુઃખ નથી. અમારી પેઢીએ હરિશ્ચંદ્રન તારામતી ભરી બજારમાં વેસાઈ ગયા હતા, અમારે વેસાવું તો નથી પડ્યું ને મારા બાપ હરાજી થઈ ગયા હતા. આનો આ પ્રશ્ન આપણે આવે તો કોઈક રિહામણે હોય ને બે જણા આવીને પોગી જાય તો હામા વાળાનો આમ કરીને જતા ગોબો પડ્યો. કારણ કે એટલે સીતાજી નથી થતા, એટલે આપણે પૂજાતા નથી. આપણી પેઢીએ જે ખ્યા હોય ખાલી એને યાદ કરો ને સાહેબ, તો એ આપણે ભરાઈ રહી છે. હે એ જી લખમણ ઘડીક તો એ ઉભા જો મારા તમે વીર, ઘોડલાની વાગુ હવે ચાલશું રે. એ લખન ઘડીક ઉભા રહ્યો બાપ, કરવી મારે રાઘવ દલડાની વાત, કેમ થંભાવું હવે રથડા. જો આવી ઘટનાઓ આપણે સાંભળીએ તો એ સતાય આપણને લહેર આવે છે. તો હકીકતની રામ કથાઓ સાહેબ આપણે સાંભળીએ, હકીકત જીવી ગયા છે. જો એક વસ્તુ તમને શોખવટ કહું, હાવ હાસુ, બરાબર? જો ભગવાન સાડા પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણ થયા, તો હજી હજી અમર છે ને, હજી આપણે સાંભળીએ.
તો આપણને રોમાંચ થાય. ફૂલડા અમે આજ ખીલ્યા, કાલ ઝૂલ્યા, કાલે કરમાઈ જાઓ. ફૂલડા પાસે એવી ફોર્મું મૂકતા જાઓ જગત યાદ કરે. રામને કૃષ્ણ કઈ ઘેરે ઘેરે કહેવા નહોતા કે મારા નામ લેજો, પણ આજ યાદ કરવા પડે. અને આપણે તો ચાર ચાર પાનાની ચોપડી છપાવી સમાપ્ત. આ થોડા તારા બાપનું છે સમાપ્ત થઈ જાય ભાઈ. આ નો સમાપ્ત થાય, તારું સમાપ્ત થાય તારે તો એની શરૂઆત થતી હોય છે. ઈ ભગવાન છે સાહેબ. એકવાર લક્ષ્મણે રામને કીધું, પ્રભુ તો ગા કે લંકાના રણ મેદાનમાં એટલા બધા રાવણ બાણ ઉલાળતો હતો, એમાંનું એકે બાણ તમને ન વાગ્યું ને એક મેઘનાથે મને મોરસા ખવડાવી દીધી. આપણે એક જ બાપના દીકરા. અને તારે રામ કહે છે કે લખન, આપણે શબરીની કુટિયાઈ ગયા ને? હા. લક્ષ્મણ આજુબાજુની વનસ્પતિ રામ રામના રણકાર કરતી રાતે રોતી હતી, એ ઠાકર અમને મેલમાં ઠેલી, તું છે એકલનો બેલી, એ અમે રાઘવ તારું અંશ કહેવાઈ, એ જીવન કોને આહેરે જાય, અમે કોને આહેરે જાય બાપ? લક્ષ્મણ હવે તું મને ઈ કે શબરીની કુટિયાએ આપણે ગયા, એઠા ફળ ધીરાય તે ખાધા હતા? તો ના, મને એમ થયું કે આ ભીલડીના એઠા બોર કેમ ખાવા? લક્ષ્મણ એ બોર હું ઠળિયા હોતો ખાઈ ગયો હતો, એનું મને બખ્તર બની ગયું હતું કે રાવણની કોઈ તાકાત નથી મને એક પણ બાણ મારી શકે. અને તું એ જાગતો જીવતો સરયુ નદીને કિનારે આટા મારીને એ શબરીની ભક્તિ છે. કે કઈ રીતે એ ફળ તે નહોતા ખાધા ને? કે નહીં, તો એ ફળ છે ને પક્ષીઓએ ખાધા, એના ઠળિયા પર્વતરી ઉપર નાખ્યા, એની અમૃત સંજીવની ઉગી, અને એ હનુમાનજીએ લાવીને તારા મોઢામાં ટીપા પાડ્યા ને તારે તું બેઠો છો તો એ શબરીની ભક્તિ છે સાહેબ. ભજન હું ન કરે હે?